વાહન ચોરીના આરોપીને ચોરી કરેલ વાહન સાથે આરોપીને પકડી પાડતી રાંદેર પોલીસ. પોલીસ કમિશનર સુરત શહેર, અધિક પોલીસ કમિશનર સેક્ટર 2, નાયબ પોલીસ કમિશનર ઝોન 5, મદદનીશ પોલીસ કમિશનર કે ડિવિઝન વણશોધાયેલ વાહન ચોરી અને મોબાઈલ ચોરીના ગુનાઓ શોધી કાઢવા કરેલ સૂચનાને આધારે રાંદેર senior police inspector R J Chaudhary, second police inspector M K Goswami, Rander police સ્ટેશને શહેરનાઓમાંથી સૂચના અને માર્ગદર્શન હેઠળ CCTV camera Rander police station વિસ્તારમાં લગાવવામાં આવ્યા હોય, જેને અનુસંધાને surveillance police sub inspector BS પરમારના માર્ગદર્શન મુજબ પોલીસ સ્ટાફના માણસો assistant police constable Vikasbhai Hamirbhai, assistant police constable Arjunbhai રાઘુભાઈને મળેલ બાતમીને આધારે, સંયુક્ત બાતમીને આધારે એક સફેદ કલરની યામાહા કંપનીની મોટરસાયકલ રજિસ્ટ્રેશન નંબર GJ 5 MZ 7664નો છે. એન્જિન નંબર અને ચેસિસ નંબર ચોરી કરેલ મોટરસાયકલ વેચાણ કરવા માટે નીકળેલ છે. આરોપી તથા કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોર પાસેથી ચોરીમાં ગયેલ મુદ્દામાલ સાથે પકડી પાડી ચોરીમાં ગયેલ મોટરસાયકલ વાહન રિકવર કરી પ્રશંસનીય કામગીરી કરી છે. અયાન મોહમ્મદ રફીક અંસારી, ઉંમર 19 વર્ષ, રહેવાસી ઘર નંબર 7, 1784, અપ્સરા બિલ્ડિંગ સામે, રાહત મોહલ્લો, હોડી બંગલા, સુરત. મોહમ્મદ ફૈઝાન અલી અહમદ શેખ, ઉંમર 20 વર્ષ, રહેવાસી ઘર નંબર 302, મુનશી પેલેસ પર, જે જે સ્કૂલની સામે, શાહપુર, સુરત. મૂળ રહેવાસી રાજાવાડી, સૈયદપુરા, સુરત શહેર.